અમરેલીના બગસરા શહેરમાં રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે અતિ આધુનિક સરકારી હોસ્પિટલનું રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સરકારી હોસ્પિટલના લોકાર્પણ થતા હવે દર્દીઓને ત્રણ કિલોમીટર સુધી સારવાર લેવા જવા માટે રાહત થઈ. રાજ્ય સરકાર દ્વારા બગસરા તાલુકામાં અતિ આધુનિક સારવાર મળે તે માટે સરકારી હોસ્પિટલના નવનિર્માણ માટે રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડથી વધારે ગ્રાન્ટ ફાળવી હતી.
સાડા ચાર કરોડના ખર્ચે બગસરાની અંદર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સેન્ટર સીએચસીનું આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ અને આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર મજાના સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે એના માટે રાજ્ય સરકારે હંમેશા એના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવાનું અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી રહી છે. બહુજન હિતાય બહુજન સુખાયના મંત્ર સાથે આ ચાલતી ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર આરોગ્યને પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ એનું મહત્વ સમજતા હતા અને મહત્વ આપતા હતા અને એના કારણે આજે એક એવું નેટવર્ક બે હજાર અગિયારની વસ્તીના પ્રમાણે નહીં પરંતુ બે હજાર પચીસની વસ્તી પ્રમાણે એ આરોગ્યની સુવિધાઓ પહોંચાડવાનો પ્રયત્ન પરિણામલક્ષી આ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે.
સાહેબ, મેડિકલ
અડધો ભરેલો છે એટલે આખો પણ ભરાઈ જશે, તમે ચિંતા ના કરો. જેમ ડાયાલિસિસ સેન્ટરની વાત થઈ એમ ખૂટતી કોઈ પણ સુવિધાઓ અહીંયા લાગે એ તમામ પૂરી કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
સાહેબ
તમે મારું ધ્યાન દોર્યું છે એટલે અહીંયા કયા પ્રકારની સુવિધાઓ અને કેટલી કેટલાક વિષયો મારા પણ ધ્યાને આવ્યા છે. ચોક્કસ એ બ્રાઉનફિલ્ડની અંદર એ આપણે કોલેજ આપેલી છે એટલે એમાં ખૂટતી સુવિધાઓ અને ખૂટતી લેકિંગ જે પણ કોઈ સારવારની અભાવ દેખાશે તો બોલાવી અને ચોક્કસ સૂચના આપી અને એ વિષયો અમે પૂરા કરાવીશું.
સાહેબ હવે સિવિલમાં અમુક.
કે જે સારવારની અંદર આમ તો પીએમજેવાયમાં તમામ પ્રકારની સુવિધાઓ નિઃશુલ્ક આપવાનું પ્રોવિઝન્સ છે, પણ આવો કોઈ વિષય હશે તો ચોક્કસ હું ધ્યાને લઈશ અને તમે કહ્યું છે એટલે ચોક્કસ જતાની સાથે આખું ઇન્સ્પેક્શન પણ આપણી કોલેજનું કરાવી દઈશું. ડાયાલિસિસની અંદર ડાયાલિસિસ ટેકનિશિયનની જરૂર પડે છે, પરંતુ આ સીએચસી સેન્ટરમાં બીજી પણ સ્પેશિયાલિટીની સગવડો આપવા માટે જેમ જેમ આપણી પાસે સ્પેશિયાલિસ્ટ એટલે એમડી, એમએસ ને સુપારી સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અવેલેબલ થતાની સાથે, અને હમણાં જ જો તમને ખબર હોય તો રોગી કલ્યાણ સમિતિમાં પણ એના પાવર્સ આપણે વધાર્યા છે અને સાથે સાથે સીએમ સેતુની અંદર જે બહારના ડૉક્ટરો, જે વિઝિટિંગ ડૉક્ટરો તરીકે અહીંયા ત્રણ કલાક આવીને સેવા આપે, એમના પણ રેટમાં ઘણો બધો મોટો વધારો કર્યો છે. એટલે સ્વાભાવિક અહીંયાની રોગી કલ્યાણ સમિતિ નક્કી કરે કે અહીંયા મારે ઓર્થો કે પીડિયાટ્રિશિયન કે ગાયનેક કે બીજા કોઈ ડૉક્ટરોની સુવિધાની જરૂર છે તો ચોક્કસ એમને બોલાવીને આપી શકે છે. પરંતુ સીએચસી સેન્ટરમાં વર્ગ એકના અધિકારીઓ માટેનું જે મહેકમ છે એ પણ ડૉક્ટરો પ્રાપ્ત થતાની સાથે જ મળશે.